નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્વાગત ન્યૂઝ માંગરોળ તાલુકાના કરમદી ચિંગરિયા ગામે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માંગરોળ અને કેશોદના ધારાસભ્યો કેશોદ ડેપ્યુટી કલેક્ટર તાલુકા વિકાસ અધિકારી માંગરોળ મામલતદાર સહિત તાલુકા કક્ષાએ સ્થાનિક પદાધિકારી અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા આ રવિ કૃષિ મહોત્સવમાં કૃષિ તજજ્ઞો દ્વારા મિલેટ પાક બાગાયતી પાકોમાં મૂલ્યવર્ધન મિક્સ ફાર્મિંગ સહિતના વિષયોને આવરી લઈ ખેડૂતોને કૃષિ તજજ્ઞો દ્વારા मार्गदर्शन આપવામાં આવ્યું ખડૂતોને વિવિધ સહાય અંતર્ગત વિવિધ ઘટકોના પૂર્વ મંજૂરી લેટર વિતરણ કરાયા કાર્યક્રમના સ્થળે જુદા જુદા તેઓ દ્વારા કૃષિ લક્ષી સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા ઉપरांत પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો શેર કર્યા અને ખેડૂતોને માર્ગદર્શન પણ આપ્યું હતું આજે આ માંગરોળ મે 20વા કૃષિ મહોત્સવ જો છે મનાવ્યા જા رہا છે અહીંયા પર 20 પ્રકાર કે સ્ટોલ લગાયા છે જેમાં વિવિન વિવિન પ્રકાર કે જાણકારીયા જો છે ખેડૂતોને દેવા રહી છે इसके अलावा इसमें ई के वाई सी और फार्मर्स रजिस्ट्रेशन भी करवाया जा रहा है जिसके साथ खेड़ूत अपना फार्मर्स रजिस्ट्रेशन करवा सकते हैं इसके अलावा खेड़ जो है यहाँ पे वैज्ञानिकों की सहायता से यह समझ सकते हैं कि उनके खेड़ खे, खेतों में क्या क्या चीज़ें काम कर सकती है जिससे वो अपनी खेती को बढ़ावा दे सकते हैं इसी के साथ हम यहाँ पर प्राकृतिक खेती का भी पे भी थोड़ा सा जोर दे रहे हैं जिससे खेड़ जो है इसके लिए मोटिवेट हो सके और अपने खेतों में थोड़ी थोड़ी जगहों पर प्राकृतिक खेती करें मांगरोड़ में इस बार हमने यह इनिशिएटिव लिया है कि ये प्लास्टिक फ्री हो पूरा कृषि महोत्सव तो दर स्टॉल्स जो है और स्टेज जो है यहाँ पे किसी भी प्रकार के प्लास्टिक का यूज़ नहीं किया गया है